મિત્રો, આજની વાર્તા ખૂબ જ રસપ્રદ બનવાની છે, તો વાર્તા અંત સુધી જરૂરથી સાંભળો. મિત્રો, મારા જીવનની છેલ્લી રાત એક કુંવારી છોકરી સાથે વિતાવવા માંગુ છું. મૃત્યુદંડની સજા પામેલા એક કેદીને જ્યારે તેની છેલ્લી ઈચ્છા પૂછવામાં આવી ત્યારે તેણે એવી વિનંતી કરી કે તેનાથી આખી જેલમાં સનસનાટી મચી ગઈ. કેદીએ કહ્યું, મારી છેલ્લી ઈચ્છા એ છે કે મારા જીવનની છેલ્લી રાત એક કુંવારી છોકરી સાથે વિતાવવા માંગુ છું, જે પોતાની મરજીથી મારી સાથે રહેશે. જેલમાં જાહેરાત કરો કે કોઈ છોકરી મારી દુલ્હન બનવા તૈયાર છે કે નહીં. આ સાંભળીને પોલીસ દંગ રહી ગઈ, પણ શું તેમણે આ કેદીની ઈચ્છા પૂરી કરી? તે છોકરી ક્યાંથી આવી અને લગ્નની રાત્રે એવું શું બન્યું કે બધા દંગ રહી ગયા? એક એવી વાર્તા જે તમને અંત સુધી શ્વાસ રોકી રાખવા મજબૂર કરશે. મારું નામ કાજલ રાઠોડ છે અને હું 40 વર્ષની મહિલા ઇન્સ્પેક્ટર છું. મેં મારા જીવનના 40 વર્ષ કોર્ટ, પોલીસ સ્ટેશન અને જેલની દિવાલોમાં વિતાવ્યા છે. મેં ઘણા ગુનેગારોને આવતા અને જતા જોયા છે. કેટલાક નિર્દોષ દેખાતા હતા, કેટલાક ક્રૂર હતા, પણ હા, એક કેદી હતો જેણે મારા હૃદયને એક વિચિત્ર મૂંઝવણમાં મૂકી દીધું. કેદી નંબર 917. તે કોઈ સામાન્ય કેદી લાગતો ન હતો. તેની આંખોમાં એક વિચિત્ર ઊંડાણ હતું, જાણે તે દૂરથી કોઈને જોઈ રહ્યો હોય. હું તેને સંપૂર્ણપણે નિર્દોષ કે ચાલાક કહી શકતો નથી. જ્યારે પણ હું તેની તરફ જોતી ત્યારે એવું લાગતું કે તે કોઈ ઊંડા વિચારમાં ખોવાઈ ગયો છે. તેના ચહેરા પર એક સ્પષ્ટ શાંતિ હતી, પણ તે શાંતિ કોઈ અજાણ્યા ઉદાસીમાં લપેટાયેલી હોય તેવું લાગતું હતું. મને સૌથી વધુ દુઃખ એ હતું કે તે ફક્ત 19 વર્ષનો હતો. તેણે હજુ સુધી દુનિયા બરાબર જોઈ પણ ન હતી અને હવે તેને આ દુનિયા કાયમ માટે છોડી દેવી પડશે. તે બહુ ઓછું બોલતો, જાણે તેની પાસે શબ્દો ન હોય અથવા કદાચ તે કંઈ કહેવા માંગતો ન હોય. ઘણી વાર મને તેને પૂછવાનું મન થયું કે તે કયો ગુનો કર્યો છે જેની સજા મૃત્યુદંડ છે, પણ તેના ચહેરા પર એટલી બધી નિરાશા અને લાચારી હતી કે મારા હોઠ ખુદ ભગવાને જ મચકોડ્યા. પણ 917ને જોઈને મને મારા હૃદયમાં એક કોમળતાનો અનુભવ થયો, જાણે કોઈ પ્રશ્ન મારી અંદર જન્મ લઈ રહ્યો હોય. પરંતુ જેલના કાયદા કડક હતા અને કેદીઓ સાથે કોઈ પણ શારીરિક સંપર્ક કરવાની કે તેમના પ્રત્યે સહાનુભૂતિ દર્શાવવાની મનાઈ હતી. આજે મને ઓર્ડર મળ્યો, 2 દિવસમાં કેદી નંબર 917ને મૃત્યુદંડની સજા આપવામાં આવશે. આ સમય દરમિયાન તેને છેલ્લી વાર તેના પિતાને મળવાની મંજૂરી આપવામાં આવશે. આ હુકમ વાંચીને મારા હૃદયમાં એક અજાણી બેચેનીનો જન્મ થયો. મારું હૃદય ખૂબ જ બેચેન હતું. એક એવી બેચેની હતી જેનો અંત આવવાનું નામ નહોતો લેતો. મને ખબર હતી કે દરેક મૃત્યુદંડની સજા પામેલા કેદીને તેની છેલ્લી ઈચ્છા વિશે ચોક્કસપણે પૂછવામાં આવે છે.
મૃત્યુ પહેલા તેમને આ એકમાત્ર અધિકાર આપવામાં આવ્યો હતો, ભલે તે પોતાનું મનપસંદ ભોજન ખાવા માંગતો હોય, કોઈને મળવા માંગતો હોય કે બીજી કોઈ ઈચ્છા વ્યક્ત કરતો હોય, તેને પૂર્ણ કરવા માટે દરેક પ્રયાસ કરવામાં આવે છે. કેદી નંબર 917, જેનું નામ રોહન હતું, તે આજે તેની માતાને મળી રહ્યો હતો. તે માતા એ પોતાના દીકરાને ગળે લગાવીને રડી રહી હતી. તે વારંવાર કહી રહી હતી, દીકરા, મને ખાતરી છે કે ભગવાન તને આ સજામાંથી બચાવશે. આ શબ્દો મારા કાનમાં ગુંજવા લાગ્યા. એક માતાની આશા મારા માટે અવિશ્વસનીય હતી. સજા જાહેર કરવામાં આવી હતી અને જેલમાં પાછી ફરવાનો કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી, છતાં તે માતાને ખાતરી હતી કે તેનો દીકરો નિર્દોષ છે અને કોઈ ચમત્કાર તેને બચાવી લેશે. આજે જ મને આદેશ મળ્યો હતો કે હું રોહનને તેની છેલ્લી ઈચ્છા વિશે પૂછું અને તેને તેના પરિવારને મળવાની તક આપું. મને લાગતું હતું કે તે કદાચ કહેશે કે તે તેના પરિવાર સાથે થોડો વધુ સમય વિતાવવા માંગે છે, કારણ કે આવા સમયે કોઈ મોટી ઈચ્છા રાખતું નથી. પરંતુ મને ખબર નહોતી કે તેની છેલ્લી ઈચ્છા એટલી વિચિત્ર અને આશ્ચર્યજનક હશે કે હું તે સાંભળીને દંગ રહી જઈશ. હું તેની પાસે આવી અને પહેલી વાર તેની સાથે વાત કરવા માટે શબ્દો ભેગા કરવાનું શરૂ કર્યું. થોડીવાર શાંત રહી પછી મેં સહાનુભૂતિપૂર્વક પૂછ્યું, રોહન, તારી કોઈ છેલ્લી ઈચ્છા છે? મને કહો, તમારી ઈચ્છા પૂરી કરવા માટે શક્ય તેટલા બધા પ્રયત્નો કરવામાં આવશે. રોહનને મારી સામે જોયું અને ધીમા અવાજે કહ્યું, મારી એક છેલ્લી ઈચ્છા એ છે કે હું ઈચ્છું છું કે તું મને વચન આપે કે તું તે પૂરું કરીશ. મેં તેને ખાતરી આપી કે આ દરેક કેદીનો અધિકાર છે, અમે તમારી ઈચ્છા પણ પૂર્ણ કરવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરીશું. મને નવાઈ લાગી કે તે પોતાની છેલ્લી ઈચ્છા વિશે આટલી ગંભીરતાથી વાત કરી રહ્યો હતો. મેં ધીમેથી કહ્યું, ચાલો, એસપી સાહેબ પોતે તમને તમારી છેલ્લી ઈચ્છા વિશે પૂછશે. હું રોહનને એસપી સાહેબના રૂમમાં લઈ ગઈ. એસપી સાહેબે તેની તરફ ધ્યાનથી જોયું અને કહ્યું, દીકરા, તારી છેલ્લી ઈચ્છા શું છે? મને નવાઈ લાગી કે એસપી સાહેબ આ કેદી સાથે આટલી ઉદારતાથી વર્તી રહ્યા હતા. સામાન્ય રીતે આવું બનતું નહોતું, પણ કદાચ તે વાસ્તવિકતાથી વાકેફ હતું. તેને ખબર હતી કે તેનો ગુનો શું છે અને તેને આટલી સજા કેમ મળી. અહીં સામાન્ય રીતે એવા કેદીઓ રહેતા હતા જેમના ગુના નાના હતા, પણ સજા કઠોર હતી, જ્યારે મોટા ગુનેગારો મુક્તપણે ફરતા હતા. રોહને ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મારી છેલ્લી ઈચ્છા એ છે કે હું મારા જીવનમાં પહેલી અને છેલ્લી વાર લગ્ન કરવા માંગુ છું. હું લગ્ન કરવા માંગુ છું અને મારી પત્ની સાથે એક દિવસ વિતાવવા માંગુ છું. આ સાંભળીને રૂમમાં શાંતિ છવાઈ ગઈ. હું અને બીજા બધા આશ્ચર્યથી એકબીજા સામે જોવા લાગ્યા. એસપી સાહેબે થોડી ક્ષણો માટે શાંત થઈ ગયા, પછી ગંભીરતાથી કહ્યું, દીકરા, અમે તારા લગ્ન કરાવીશું, પણ કઈ છોકરી તારી સાથે લગ્ન કરશે? કોને ખબર પડશે કે તને બીજા જ દિવસે મૃત્યુદંડ આપવામાં આવશે? તે થોડીવાર ઊભો અને પછી બોલ્યો, તું મૃત્યુદંડની સજા પામેલો કેદી છે. આ સાંભળીને રૂમમાં શાંતિ છવાઈ ગઈ. બધા આશ્ચર્યથી એકબીજા સામે જોવા લાગ્યા. આ મામલો એટલો વિચિત્ર હતો કે તેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ હતો. રોહનને અમારી પાસેથી વચન લીધું કે જો કોઈ સ્ત્રી આ શરતે લગ્ન માટે સંમત થશે તો અમે તેને રોકીશું નહીં અને તે આખી રાત તેની સાથે વિતાવી શકશે. તેની હોશિયારીએ અમને વિચારવા મજબૂર કર્યા. એસપી સાહેબે થોડીવાર વિચાર્યું અને પછી ખભા ઉપર હાથ રાખી કહ્યું, અમને ખાતરી છે કે કોઈ પણ સ્ત્રી આ શરતે તમારી સાથે લગ્ન નહીં કરે. કોઈ તેનું જીવન કેમ બગાડશે? ફક્ત એક દિવસ માટે દુલ્હન બનવાનો શું ફાયદો? કોઈ પોતાના પરિવાર સાથે કેમ ઝઘડો કરશે? પણ અમારા કોઈ પણ શબ્દોનો રોહન પર કોઈ પ્રભાવ પડ્યો નહીં અને તેણે ખૂબ જ હળવા સ્વરમાં કહ્યું, તમે લોકો ફક્ત જાહેરાત કરો, આ મારી છેલ્લી ઈચ્છા છે. જો કોઈ નહીં આવે તો હું બીજી કોઈ ઈચ્છા નહીં કરું. પછી જો મને મૃત્યુદંડની સજા આપવામાં આવે તો પણ. અમારે રોહનની જીદ સામે હાર માની લેવી પડી. અમે જેલમાં જાહેરાત કરી કે રોહને 2 દિવસમાં મૃત્યુદંડની સજા ફટકારવામાં આવશે. તેની છેલ્લી ઈચ્છા તરીકે તે એક દિવસ માટે એક છોકરી સાથે લગ્ન કરવા માંગે છે. જો કોઈ સ્ત્રી આ લગ્ન માટે સંમત થાય તો તે આગળ વધી શકે છે. આ જાહેરાત આખા વિસ્તારમાં ગુંજતી રહી, પણ અમને અમારા હૃદયમાં ખાતરી હતી કે આવી શરતે કોઈ લગ્ન માટે આગળ નહીં આવે. રોહન એક ગરીબ પરિવારમાંથી હતો અને અમને ખાતરી હતી કે કોઈ પણ સ્ત્રી આ શરતે તેની સાથે લગ્ન નહીં કરે. પરંતુ તેમ છતાં તેમની છેલ્લી ઈચ્છા મુજબ અમને જાહેરાત મળી. અમને એ મજાક જેવું લાગ્યું, અશક્ય વાત. પણ બરાબર એક કલાક પછી એક પોલીસકર્મી ઝડપથી દોડતો આવ્યો અને જાણ કરી કે જેલના દરવાજા પર એક મહિલા હાજર છે, જે દુલ્હનના શણગારમાં છે અને તેની સાથે એક મૌલવી સાહેબ પણ છે. આ સાંભળીને હું અને એસપી સાહેબ આશ્ચર્યચકિત થઈને બહાર આવ્યા. અમારી સામે એક યુવાન છોકરી ઊભી હતી, જેની ઉંમર લગભગ 17થી 18 વર્ષની હશે. તે ખરેખર દુલ્હનના રૂપમાં આવી હતી, સંપૂર્ણ રીતે જ સંપૂર્ણ લગ્નના રૂપમાં આવી. તેની સાથે એક મૌલવી સાહેબ પણ ઊભો હતો.
જેના હાથમાં લગ્નનું રજિસ્ટર પણ હતું. એસપી સાહેબે ગંભીરતાથી પૂછ્યું, મૌલવી સાહેબ, તમે કોણ છો અને આ છોકરી કોણ છે? મૌલવી સાહેબે જવાબ આપ્યો, આ છોકરી મારી પાસે આવી અને તેણે કહ્યું કે હું આ છોકરા સાથે લગ્ન કરીશ, પણ તે મરી જવાનો છે. અમે બધા સ્તબ્ધ થઈ ગયા. મૌલવી સાહેબે વાત ચાલુ રાખી, મેં તેને ખૂબ સમજાવવાનો પ્રયાસ કર્યો કે દીકરી, તું તારી જિંદગી કેમ બરબાદ કરી રહી છે? પણ તે મક્કમ રહી. તેણીએ કહ્યું કે તે ફક્ત અને ફક્ત રોહન સાથે જ લગ્ન કરશે. આ તેની છેલ્લી ઈચ્છા પણ છે, કારણ કે તે ખરેખર રોહનને પ્રેમ કરે છે. આ સાંભળીને જેલમાં શાંતિ છવાઈ ગઈ. અમને વિશ્વાસ જ નહોતો આવતો કે કોઈ ખરેખર રોહનને એટલો બધો પ્રેમ કરે છે કે તે તેના માટે બધું જ છોડવા તૈયાર થઈ જાય. ભલે ગમે તેટલું વિચિત્ર લાગે, પણ આપણને તેનો વિરોધ કરવાનો કોઈ અધિકાર નહોતો. અમારું કામ ફક્ત કેદીની છેલ્લી ઈચ્છા પૂરી કરવાનું હતું. અંતે મૌલવી સાહેબને લગ્નની ઔપચારિકતાઓ પૂર્ણ કરવા માટે અંદર બોલાવવામાં આવ્યા અને રોહનને તેના કોટડીમાંથી બહાર કાઢીને જેલ ઓફિસમાં બેસાડવામાં આવ્યો. મૌલવી સાહેબે રોહન અને તે છોકરીના લગ્ન કરાવ્યા. લગ્ન પૂર્ણ થયા પછી રોહન હસ્યો અને કહ્યું, વચન મુજબ હવે તમે મારી દુલ્હનને મારી પાસે મોકલશો. મારે તેની સાથે વાત કરવી છે, મારી જૂની યાદો તાજી કરવી છે. એક દિવસ તે ચાલ્યા જશે અને તે પછી જો તમે મને ફાંસી આપો તો પણ મને દુઃખ નહીં થાય. મને મારો પ્રેમ મળી ગયો છે, આ મારા માટે પૂરતું છે. રોહનની વાત સાંભળીને મારી આંખોમાં પણ આંસુ આવી ગયા. સાચો પ્રેમ ખરેખર આવો જ હોય છે, મેં મારા મનમાં વિચાર્યું. પણ મને ખબર નહોતી કે આ લગ્ન પાછળ એક એવી વાર્તા છુપાયેલી છે જે આપણા હોશ ઉડાવી દેશે. એસપી સાહેબે હસીને મને ઈશારો કર્યો અને કહ્યું, છોકરીને રોહનના રૂમમાં લઈ જાઓ અને દરવાજો બંધ કરો. મેં આદેશનું પાલન કર્યું અને બંનેને જેલમાં બંધ કરીને બહાર આવ્યો. મેં વિચાર્યું હતું કે થોડા સમયમાં છોકરી પોતે કંટાળી જશે અને બહાર આવવા માંગશે, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ મને હળવાશથી ફફડાટનો અવાજ સંભળાતો રહ્યો. એવું લાગ્યું કે કોઈ કંઈક ખોલવાનો પ્રયાસ કરી રહ્યું છે. મને શંકા હતી કે કદાચ જેલનો દરવાજો તોડવાનો પ્રયાસ થઈ રહ્યો હશે, પણ મેં આત્મવિશ્વાસ હતો. મને ખબર હતી કે આ સરળ કામ નથી. દરવાજા પર એક ખૂબ મોટું અને મજબૂત તાળું લાગ્યું હતું. હું મારી ઓફિસમાં પાછો ગયો અને વિચારોમાં ખોવાઈ ગયો, પણ અચાનક મને જેલની અંદરથી એક હૃદયદ્રાવક ચીસ સંભળાઈ. હું તરત જ મારી જગ્યાએથી ઊભો થયો અને રોહનના જેલ તરફ દોડ્યો. શું થયું? અંદર ડોકિયું કરતાની સાથે જ મેં દુલ્હનના કપડાં નીચે રાખીને ઊભી રહેલી છોકરીને પૂછ્યું. તેના શ્વાસ અનિયમિત હતા અને તેનું આખું શરીર ધ્રુજતું હતું. મેં તેને નજીકથી જોયું કે તરત જ તેણે ધ્રુજતા અવાજે કહ્યું, મને અહીંથી બહાર કાઢો, હું અહીં રહેવા માંગતી નથી. મેં આશ્ચર્ય સાથે કહ્યું, હવે શું થયું? તમે હમણાં જ તમારી મરજીથી લગ્ન કર્યા છે. પ્રેમનો નશો હવે ઉતરી ગયો છે. હવે તમે તમારા ભવિષ્યની ચિંતા કરવા લાગ્યા છો. પણ તેણીએ કંઈ કહ્યું નહીં. તેણીએ હમણાં જ તેના કપડાં ઉતાર્યા, જાણે કોઈ વાતે તેણીને ખેશ પહોંચાડી હતી. મેં દરવાજો ખોલ્યો અને તે છોકરી ઝડપથી બહાર આવી અને કંઈ પણ બોલ્યા વિના ત્યાંથી ચાલી ગઈ. મેં જેલનો દરવાજો બંધ કરી દીધો, મારી જવાબદારી પૂરી કરી અને ઓફિસ પાછો આવીને સૂઈ ગયો. મને ખબર નહોતી કે હું સવારે ક્યારે ઉઠીશ, તેથી એક મોટું તોફાન ચાલી રહ્યું હશે. સવાર પડતા જ એસપી સાહેબ ઝડપી પગલાઓ સાથે મારી ઓફિસમાં પ્રવેશ્યા અને ગુસ્સાથી પૂછ્યું કે કેદી નંબર 917 ક્યાં છે? હું ચોંકી ગયો અને કહ્યું કે તે સાહેબ તેમના જેલમાં હશે. પણ એસપી સાહેબનો ચહેરો કડક થઈ ગયો હતો. એસપી કહે, જઈને બરાબર જોઈ આવ, તેણે કહ્યું અને મારું હૃદય વધુ ઝડપથી ધબકવા લાગ્યું. હું ઝડપથી રોહનના જેલ તરફ ગયો. ત્યાં પહોંચતાની સાથે જ મેં હંમેશની જેમ બૂમ પાડી. રોહન દરવાજાની નજીક આવ્યો પણ અંદરથી કોઈ જવાબ ન મળ્યો. મારા કપાળ પર પરસેવો આવી ગયો અને મારું હૃદય વધુ ઝડપથી ધબકવા લાગ્યું. મેં બારીમાંથી અંદર ડોકિયું કર્યું અને જે દ્રશ્ય જોયું તેનાથી મારા હોશ ઉડી ગયા. કોટડીની અંદર પુરુષોના કપડાં પહેરેલો એક માણસ દિવાલ તરફ મોં રાખીને સૂતો હતો. મારો શ્વાસ થંભી ગયો અને મારા હાથ ધ્રુજવા લાગ્યા. મેં તરત જ કોટડીનો દરવાજો ખોલ્યો અને તે માણસને સીધો કર્યો. આ જોઈને મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. આ એ જ છોકરી હતી જે ગઈકાલે રાત્રે રોહન સાથે લગ્ન કરવા માટે દુલ્હનના રૂપમાં આવી હતી. મારી આંખો આશ્ચર્યથી પહોળી થઈ ગઈ. હું થોડો આઘો ઊભો હતો ત્યારે જ એસપી સાહેબ પણ ત્યાં પહોંચી ગયા. આ દ્રશ્ય જોતા જ તે પણ આશ્ચર્યચકિત થઈ ગયા અને તે ગુસ્સામાં ચીસો પાડી, આ શું નાટક છે? તે ગર્જના કરતી હતી, રોહન ક્યાં છે? હું જવાબ પણ આપી શક્યો નહીં. એસપી સાહેબનો ગુસ્સો વધુ વધી ગયો. આ બધું તમારી બેદરકારીને કારણે થયું છે. જો તમને તમારી ફરજ યોગ્ય રીતે કેવી રીતે નિભાવવી તે ખબર નથી, તો તમે અહીં શું કરી રહ્યા છો? તમારી બેદરકારીને કારણે મૃત્યુદંડની સજા પામેલો કેદી જેલમાંથી ભાગી ગયો છે. મારું મન સુન્ન થઈ ગયું હતું. મેં મારી સામે બેભાન છોકરી પડી જોઈ, જે રોહનની જગ્યાએ પડી હતી. આ બધું છેતરપિંડી હતી. રોહને અમને મૂર્ખ બનાવ્યા હતા. તે પોતે દુલ્હનના પોશાકમાં જેલમાંથી ભાગી ગયો હતો. ગઈ રાત્રે મેં વિચાર્યું હતું કે આ છોકરી રોહન સાથે લગ્ન કરવા આવી છે. મને લાગ્યું કે તે ખરેખર તેને પ્રેમ કરે છે.
પણ આ બધું એક કાવતરું હતું. રોહને આ છોકરીનો ઉપયોગ અમારી વિરુદ્ધ કર્યો હતો અને અમે બધાએ આંખો પર પટ્ટી બાંધી અને અજાણતા તેને મદદ કરતા રહ્યા. હવે પ્રશ્ન એ હતો કે આ છોકરીનું શું કરવું જોઈએ? છોકરી અમારી સામે બેઠી હતી. તેના ચહેરા પર કોઈ ડર કે પસ્તાવો નહોતો. તેણીએ ખૂબ જ હળવાશથી કહ્યું, તમે લોકોએ રોહન સાથે સારું ન કર્યું, તેને મૃત્યુદંડની સજા થવી જોઈએ. મેં ગુસ્સામાં જવાબ આપ્યો કે આ તો સમય જ સાબિત કરશે. તેણીએ મારી આંખોમાં જોયું અને કહ્યું કે તે નિર્દોષ છે અને ફક્ત સમય જ આ સાબિત કરશે. છોકરીના શબ્દો સાંભળીને મને વધુ ગુસ્સો આવવા લાગ્યો, પણ હું તેને રોકી શક્યો નહીં. તે જ ક્ષણે એસપી સાહેબે રોહનને તાત્કાલિક શોધવાનો કડક આદેશ આપ્યો. જો આપણે તેને નહીં પકડીએ તો 2 દિવસ પછી ઉચ્ચ અધિકારીઓને શું જવાબ આપીશું? અમારે તેને મૃત્યુદંડ આપવો પડશે અને તે અમને છેતરીને ભાગી ગયો. આ આપણા માટે ખૂબ જ શર્મજનક વાત છે. મારું હૃદય ખૂબ જ ડરી ગયું. મને હજુ પણ સમજાતું નહોતું કે મારી સાથે આટલી ખરાબ રીતે છેતરપિંડી કેવી રીતે થઈ શકે. મેં એક વ્યક્તિ પર વિશ્વાસ કર્યો, એક છોકરીની વાત માની, તેના લગ્ન કરાવી દીધા અને બદલામાં તેણે મને મૂર્ખ બનાવ્યો. હવે અમારી પાસે આ છોકરીના માતાપિતા સુધી પહોંચવાનો અને તેમની પાસેથી સત્ય જાણવાનો એક જ રસ્તો હતો. પણ પછી મેં વિચાર્યું કે શા માટે આ છોકરીને જ પૂછી ન લઉં, કદાચ તે સત્ય કહેશે. રોહને શોધવી ખૂબ જ મુશ્કેલ હતી. તે થોડા કલાકો પહેલા જેલમાંથી ભાગી ગયો હતો. અમને સાંજે ખબર પડી જ્યારે તે સવારે 4 વાગ્યે ભાગી ગયો હતો. મને ખબર નથી કે આવું કેમ થયું, તે સમયે તે ક્યાં ગયો હશે. મેં તે છોકરી તરફ જોયું અને ગંભીરતાથી કહ્યું, હું તમને 2 પ્રશ્નો પૂછવા માંગુ છું અને મને આશા છે કે તમે તેમના સાચા જવાબ આપશો. તેણીએ કોઈ પણ ખચકાટ વગર કહ્યું, હું તમને રોહન વિશે બધું કહેવા તૈયાર છું. હું આશ્ચર્યથી તેની સામે જોવા લાગ્યો. તે હજુ પણ રોહને પતિને બદલે ભાઈ કહી રહી હતી. મેં કડક સ્વરમાં પૂછ્યું, શું તમે ખરેખર તેને તમારો ભાઈ માનો છો કે ખરેખર તે તમારો ભાઈ હતો? તમે બંનેએ આ નાટક કેમ કર્યું? તે કોઈ ઊંડા વિચારમાં ખોવાયેલી હોય તેમ ચૂપ થઈ ગઈ. પછી તેણીએ કંઈક એવું કહ્યું જેણે મારું મન ઉડાવી દીધું. ના, તે મારો સાચો ભાઈ નથી, છોકરીએ તરત જ જવાબ આપ્યો. મેં કડકાઈથી કહ્યું, તો પછી તમે આ બધું કેમ કર્યું? તમે તેની સાથે લગ્ન કેમ કર્યા અને હવે અચાનક ફોન કેમ કરી રહ્યા છો? તે તમારો ભાઈ છે. તમે બંનેએ તમારી સાથે છેતરપિંડી કરી છે. રોહન આપણને છેતરીને અહીંથી ભાગી ગયો, પણ યાદ રાખજો, આપણે તેને જલ્દી પકડી લઈશું અને મૃત્યુદંડની સજા આપીશું. પણ તે છોકરી ખૂબ શરમાળ હતી. તેણીએ મારા ચહેરા તરફ જોતા કહ્યું, મારો વિશ્વાસ કરો, એવું બિલકુલ નથી, તે જલ્દી પાછો આવશે, તે ખૂબ સારી રીતે જાણે છે. તે છોકરીના શબ્દો સાંભળીને મને નવાઈ લાગી. તે આટલા વિશ્વાસથી કેવી રીતે કહી શકે કે રોહન પાછો આવશે? શું ખરેખર શક્ય છે? તમને આટલી ખાતરી કેમ છે કે તે પાછો આવશે? મેં તેને ગંભીરતાથી પૂછ્યું. તેણીએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું કે જો તમે મારી આખી વાર્તા સાંભળો છો તો. તેણીએ તેને વધુ પ્રશ્નો પૂછ્યા હોત, કદાચ તેણીએ કોઈ બીજું સત્ય જાહેર કર્યું હોત. મારું નામ નાઝિયા છે, તેણી કહેવા લાગી. મારી મોટી બહેનની સગાઈ રોહન સાથે થઈ હતી. રોહન બાળપણથી જ ખૂબ જ બહાદુર અને સુંદર છોકરો હતો. ભાગ્યે જ કોઈ સમય એવો આવ્યો હશે જ્યારે તે મારી મોટી બહેનની રોહન સાથે સગાઈ સાંભળીને ડરથી પાછળ હટી ગયો હોય. હું શાંતિથી તેની વાત સાંભળી રહ્યો છું. અમારા ગામનું વાતાવરણ ખૂબ જ વિચિત્ર હતું. એક રાત્રે રોહનભાઈ અમારા ઘરે અમારા કાકી અને બહેનને મળવા આવ્યા. તે દિવસે પપ્પા ઘરે નહોતા અને રોહનભાઈ પહેલા પણ ઘણી વાર આવ્યા હતા, કારણ કે હવે તેઓ અમારા ઘરનો ભાગ બની ગયા હતા. તે સમયે ઘરે ફક્ત અમે બે બહેનો જ હતી અને બીજું કોઈ નહોતું. રોહનભાઈ પાછલા દરવાજેથી આવ્યા. મને તરત જ ખ્યાલ આવી ગયો કે તે તમને મળવા આવ્યો છે. મેં રસોડામાં ચા બનાવવાનું શરૂ કર્યું અને બંને એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. બધું રાબેતા મુજબ ચાલતું હતું, પણ અચાનક દરવાજો જોરથી ખટખટાવ્યો. હું ડરી ગયો. મેં વિચાર્યું કે કદાચ પપ્પા આવી ગયા હશે. મેં ઝડપથી દરવાજાની બહાર ડોકિયું કર્યું, પણ જે દ્રશ્ય જોયું તેનાથી મારા રૂંવાડા ઉડી ગયા. અમારામાંથી 3થી 4 દરવાજાની બહાર ઊભા હતા. તેમના ચહેરા ભયાનક દેખાતા હતા અને તેમના ઈરાદા શંકાસ્પદ લાગતા હતા. તેમના દેખાવ પરથી સ્પષ્ટ થઈ ગયું કે આ સામાન્ય લોકો નહીં પણ ગુનેગારો હતા. મારી આંખો ડરથી ભરાઈ ગઈ, પણ મને થોડી રાહત થઈ કે રોહનભાઈ અમારી સાથે હતા. દરવાજો ખોલો, નહીંતર આપણે દરવાજો તોડી નાખીશું, એક શાપિત અવાજ ગુંજી ઉઠ્યો. મેં વિનંતી કરી કે અમે બે બહેનો ઘરમાં એકલી છીએ, તમે બધા અહીંથી ચાલ્યા જાઓ. પણ તેમાંથી એકે કટાક્ષભર્યા સ્વરે હસતા હસતા કહ્યું કે અમને બધું ખબર છે કે એક યુવાન હમણાં જ તમારા ઘરમાં ઘૂસી આવ્યો છે. તમે અમને મૂર્ખ બનાવી શકતા નથી. અવાજ સાંભળીને રોહનભાઈ પણ બહાર આવ્યા. તેણે દરવાજો ખોલ્યો અને મને અંદર જવાનો ઈશારો કર્યો. હું ઝડપથી મારા રૂમમાં છુપાઈ ગયો, પણ બહાર શું થઈ રહ્યું હતું તે બધું સાંભળી રહ્યો હતી. રોહનભાઈ તે ગુંડાઓની સામે ઊભા હતા. તેમાંથી એકે ખૂબ જ ખરાબ વાત કહી, જેના પર રોહનભાઈ ગુસ્સે થઈ ગયા.
પણ તેણે પોતાના ગુસ્સા પર કાબૂ રાખ્યો. તે સમજદારીથી વર્તી રહ્યો હતો, કારણ કે તેની સામે 4-5 લોકો હતા અને તે એકલો હતો. જો તેઓ ઝઘડો કરે અને કંઈક થાય તો હું ઘરમાં એકલી રહી જાઉં. એટલા માટે તેણે તે ગુંડાઓને ધીમેથી સમજાવ્યા અને તેમને વિદાય આપી. પણ આ તો રોજનું દ્રશ્ય બની ગયું હતું. અમારા ઘરની બહાર 3-4 ગુંડા ઊભા રહેતા હતા. પપ્પા ઘરની બહાર નીકળતા જ આ લોકો અમને હેરાન કરવાનું શરૂ કરી દેતા. પછી એક રાત્રે એવી ઘટના બની જેણે અમારું જીવન નર્ક બનાવી દીધું. જીવન હંમેશ માટે બદલાઈ ગયું. મારી મોટી બહેન તેના રૂમમાં સૂતી હતી. રાત્રિના અંધારામાં અચાનક તોડફોડના અવાજો સંભળાયા. કોઈ બળજબરીથી બારીમાંથી અંદર પ્રવેશી રહ્યું હતું. તે જ સમયે રોહનભાઈ પણ ઘરમાં પ્રવેશ્યા હતા. તેણે પોતાની આંખોથી એક ગુંડાને બારીમાંથી કૂદીને અંદર આવતો જોયો હતો. રોહનભાઈ માટે આ બધું સહન કરવું શક્ય નહોતું. જ્યારે તે ગુંડાઓએ ઘરમાં બળજબરીથી ઘૂસવાનો પ્રયાસ કર્યો ત્યારે ઝઘડો થયો, જેણે અમારું આખું જીવન બદલી નાખ્યું. આ લડાઈમાં મારી બહેનનું મોત થયું અને રોહનભાઈએ એવો ગુનો કર્યો જેના માટે તેમને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી. પરંતુ સાચા ગુનેગારો ક્યારે પકડાયા નહીં. જો આપણે તે દિવસે પહોંચી ગયા હોત, જો આપણી પાસે શક્તિ હોત, તો કદાચ આ બધું ન બન્યું હોત. પણ આ દુનિયામાં નબળા લોકો માટે કોઈ ન્યાય નથી. રોહનભાઈએ જે કંઈ કર્યું તે ગર્વથી કર્યું. તેણે કોઈ નિર્દોષનું લોહી વહેવડાવ્યું નથી. તેણે પોતાનું સન્માન બચાવવા માટે લડત આપી. વાસ્તવમાં અમે ગુનેગાર નહોતા, નાઝિયાએ આંસુઓથી ભીંજાયેલા અવાજમાં કહ્યું. તેના બદલે તે લોકો હતા જે કોઈ કારણ વગર આપણા જીવનમાં આવ્યા. તેઓ અમારી પ્રતિષ્ઠાને કલંકિત કરી રહ્યા હતા અને તેમની નજર તેના પર હતી. પછી તેણે એક આશ્ચર્યજનક યુક્તિ કરી. આ મીટિંગ દરમિયાન જ રોહનભાઈની માતાએ મને આ કહાની સમજાવી. હું સ્તબ્ધ થઈ ગયો. મારી માતાએ મને એમ પણ કહ્યું હતું કે હું મારી બીજી દીકરીનું પણ બલિદાન આપીશ, પણ મારા દીકરાને સજા નહીં આપવા દઉં. નાઝિયાએ રડતા રડતા કહ્યું કે અમારા પરિવારને રોહનની એટલી જ જરૂર હતી જેટલી તેમને મારી જરૂર હતી. જો હું મરી ગયો હોત તો પણ કોઈને પરવા ન હોત. એટલા માટે તેઓએ મારું પણ બલિદાન આપ્યું જેથી રિહાનને બચાવી શકાય. આ બધું એક યોજના હતી. રોહન રાત્રે શહેરના એક મોટા વકીલને મળવા ગયો હતો. તે વકીલ રોહનનો આભારી હતો, કારણ કે એક વખત રોહને તેનો જીવ બચાવ્યો હતો. ક્યારે બધાએ તે વકીલને છોડી દીધો હતો. રોહન પોતાનો જીવ જોખમમાં મૂકીને ગુંડાઓ સાથે લડ્યો હતો અને તેને હોસ્પિટલ લઈ ગયો હતો. આજે એ જ વકીલ તરફેણ પાછી આપવા તૈયાર હતો.
કેસ કોર્ટમાં ચાલ્યો અને સત્ય બહાર આવ્યું. રોહન નિર્દોષ હોવાનું સાબિત થયું અને તેને સન્માનજનક રીતે નિર્દોષ જાહેર કરવામાં આવ્યો હોત. જો રોહનની જગ્યાએ કોઈ બીજો સ્વાભિમાની વ્યક્તિ હોત, તો કદાચ તેણે પણ એવું જ કર્યું હોત. ભગવાનનો સાચો પ્રેમ અને ઈમાનદારીનું સન્માન બચાવ્યું, નહીં તો મેં ક્યારે કોઈને આટલા મોટા કેસમાં નિર્દોષ છૂટતા જોયા ન હતા. રોહનની માતાએ જે કહ્યું હતું તે સાચું પડ્યું. ભગવાન તમને મૃત્યુની સજા નહીં આપે, તમને ટૂંક સમયમાં જેલમાંથી મુક્ત કરવામાં આવશે અને ખરેખર એવું જ બન્યું. આ ઘટના હજુ પણ મારા મનમાં તાજી છે. જ્યારે પણ હું તેને યાદ કરું છું, ત્યારે મારો આત્મા ધ્રુજી ઉઠે છે. જીવન આવી ઘણી ઘટનાઓથી ભરેલું છે. કેટલીક વાર્તાઓ સમય જતા ભૂલી જાય છે, પરંતુ કેટલીક વાર્તાઓ હંમેશા હૃદયમાં કોતરાયેલી રહે છે. તમને આ ઘટના કેવી લાગી? શું તમને લાગે છે કે રોહન સાથે ન્યાય થયો? કૃપા કરીને કમેન્ટ બોક્સમાં તમારા અભિપ્રાય શેર કરો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક અને શેર કરો અને આવી વધુ ઘટનાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમને તમારા મૂલ્યવાન પ્રતિસાદની રાહ જોવાશે.